Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં બટાકા પૌવા બનાવીશું. નોર્મલી સવારે ચા જોડે બધા નાસ્તો કરતા હોય છે, તો આ ગરમા ગરમ બટાકા પૌવા તમે સવારે ચા જોડે બનાવીને ખાઈ શકો છો. તો આ રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. હવે બટાકા પૌવા બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલા પૌવા લીધા છે અને એને બેથી ત્રણ વખત સારા પાણીએ ધોઈ લીધા છે. હવે આ પૌવાને ચાળણીમાં કાઢી લીધા છે, ત્યાર પછી એમાંથી બધું પાણી નીતરી જાય અને પૌવા ફૂલી જાય ત્યાં સુધી એને રહેવા દઈશું. હવે બીજી બાજુ આપણે પૌવા બનાવવાની તૈયારી કરી લઈશું. તો તેના માટે ગેસ ઉપર પેનને ગરમ કરવા માટે મૂકીશું અને પેન ગરમ થઈ જાય એટલે એમાં ચારથી પાંચ ચમચી જેટલું તેલ ઉમેરીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી અને ક્રેકલ થવા દઈશું અને અડધી ચમચી જેટલું જીરું ઉમેરી અને ક્રેકલ થવા દઈશું અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે ત્યાર પછી એક મીડિયમ સાઇઝના બટાકાને મેં છાલ કાઢી અને એને ઝીણું ઝીણું સમારી લીધું છે અને એને ધોઈ લીધું છે. તો એ ઝીણા સમારેલા બટાકાને તેલમાં ઉમેરી લઈશું. હવે પૌવામાં અમને થોડા બટાકા વધારે પસંદ હોય છે એટલા માટે મેં અહીંયા થોડા વધારે ઉમેર્યા છે. તમે આનાથી થોડી ઓછી ક્વોન્ટિટી પણ રાખી શકો છો. હવે એને તેલમાં સાતળી લઈશું અને એને કૂક થવા દઈશું. હવે બે મિનિટ જેવું થઈ ગયું છે અને બટાકા કૂક થઈ ગયા છે. તો એમાં એક નાની ડુંગળીને મેં ઝીણી સમારી લીધી છે, તો એ ડુંગળીને પણ ઉમેરી લઈશું અને બંનેને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે ડુંગળીની કાચી ફ્લેવર નીકળી ગઈ છે, ડુંગળીને આપણે વધારે કૂક નથી થવા દેવાની. તો હવે એમાં મસાલો ઉમેરીશું. તો પાંચ ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું, અડધી ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. પછી એમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને એકથી સવા ચમચી જેટલો સિંગના દાણાનો ભૂકો ઉમેરીશું. હવે એમાં અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. પછી એમાં એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું અને તમને ગળ્યું અને ખાટું જે પ્રમાણે પસંદ હોય તે પ્રમાણે તમે લીંબુ અને ખાંડ ઉમેરી શકો છો. હવે આ બધા મસાલાને આપણે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને એની કાચી ફ્લેવર નીકળી જાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. હવે બધો મસાલો સતળાઈ ગયો છે, તો ત્યાર પછી આપણે પૌવાને ધોઈને જે બાજુ પર મૂક્યા હતા એમાંથી બધું પાણી નીતરી ગયું છે અને તમે જોઈ શકો છો પૌવા એકદમ છૂટા છૂટા થઈ ગયા છે અને ફૂલી પણ ગયા છે. તો આપણે એને ઉમેરી લઈશું અને ત્યાર પછી બધા મસાલા જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે બધા મસાલા પૌવામાં વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયા છે. હવે પૌવાને આપણે થોડીવાર માટે ગરમ થવા દઈશું.
હવે આ બટાકા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે, તો એના ઉપર ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને હવે આ બટાકા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. સવારે તમારી પાસે ટાઈમ ઓછો હોય અને ગરમ જ નાસ્તો ખાવો હોય તો આ એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો હવે આ ગરમા ગરમ બટાકા પૌવાને સર્વ કરી લઈશું. હવે આ ગરમા ગરમ બટાકા પૌવા જોડે તમે વઘારેલા મમરા, નાયલોન સેવ, તીખી સેવ, ડુંગળી અને ટમેટાં ઉપર નાખી અને સર્વ કરીને પણ ખાઈ શકો છો. પરંતુ મેં અહીંયા સવારે ચા જોડે નાસ્તામાં બનાવ્યા છે એટલે ડુંગળી અને ટમેટાને સ્કીપ કર્યા છે. આ એકદમ ફટાફટ બની જાય એવા અને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી એવા બટાકા પૌવાની રેસીપી તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.